મારા વાલા મિત્રો, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું Gujju Vlog Talkies પર, જ્યાં લોક બોલે અને કોમેન્ટ્સ હસાવે. આજે જોઈએ ઇન્ડિયાના નંબર 1 વ્લોગર Sourav Joshi અને ગુજરાતના નંબર 1 જેક લાઇફસ્ટાઇલના ધમાકેદાર વ્લોગ્સ અને એના ફની કમેન્ટ્સ. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, Sourav Joshi એક એવું નામ છે જે ઝીરોથી શરૂ કરીને આજે ઇન્ડિયાના નંબર 1 વ્લોગર બની ગયો છે. મહેનત, લગન અને સપના, આ ત્રણેયથી બનાવ્યો છે એનો સફર. આજે જોઈએ એને રિલેટેડ વ્લોગ અને એના જબરદસ્ત કોમેન્ટ્સ. તો ચાલો કોમેન્ટ્સ વાંચીએ. પહેલી કમેન્ટ્સ છે, હર વિડીયોમાં સરપ્રાઈઝ હોય પણ અમારા વોલેટમાં સદાય ઝીરો બેલેન્સ હોય. બીજી કમેન્ટ્સ છે, ભાઈ ડેલી વ્લોગના title "Big surprise for you", પછી અંદરથી આજ ભી છોલે ભટુરે.
कैसा लगा मेरा मजाक?
મિત્રો, Sourav Joshi ક્યારે પણ ઓનલાઈન ગેમિંગનું પ્રમોશન નથી કર્યું, કારણ કે એને ખબર છે કે એના લાખો સબસ્ક્રાઈબરમાં નાના ફેન્સ પણ છે. એના ઓડિયન્સનું સાચું ધ્યાન રાખે છે અને હંમેશા ફેમિલી ફ્રેન્ડલી કન્ટેન્ટ આપે છે. એક લાઈક તો બનતા હે મિત્રો. ચાલો કોમેન્ટ્સ વાંચીએ. પહેલી કમેન્ટ્સ છે, સૌરવ જોશીના વ્લોગ જોઈએ ને તો મને પણ કેમેરા ખરીદવાનું મન થાય છે, પણ પૈસા ના હોય. બીજી કમેન્ટ્સ છે, ભાઈ એના ઘરના ડોગ પણ સેલિબ્રિટી બની ગયા છે અને આપણે હતા ત્યાંના ત્યાં. ત્રીજી કમેન્ટ્સ છે, ભાઈ ગેમનું પ્રમોશન નહીં પણ માઇન્ડ ગેમ તો કરીને જ રાખે છે, હરરોજ વિડીયો જોવા મજબૂર. મિત્રો, સૌરવ જોશીના લેટેસ્ટ વિડીયોમાં એને પોતાની થાર મોડિફિકેશન કરાવી અને થાર લેવા ગયા હતા પિયુષ, સાહિલ અને સૌરવ ત્રણેય ભાઈ. પણ ખાસ વાત, થાર લેવા ગયા અને ગયા મર્સિડીઝમાં. વાહ ભાઈ વાહ, લેવલ અલગ જ છે. ચાલો એની કમેન્ટ્સ વાંચીએ. પહેલી કમેન્ટ્સ છે, મારે પણ થાર જોઈતી છે, પણ પહેલાં સાયકલ મોડિફાઈ કરાવવી પડશે. બીજી કમેન્ટ્સ છે, થાર મોડિફાઈ કરાવીને મર્સિડીઝમાં જવાનું, ભાઈ પૈસા હોય તો આવું જ હોય. કોમેન્ટ્સમાં જણાવો કોણ કોણ સૌરવ જોશીના વ્લોગ જોવે છે. મિત્રો, લાઈફ તો Sourav Joshi જીવે છે. શું નહીં એની પાસે? ફોર્સ, થાર, ફોર્ચ્યુનર, મર્સિડીઝ, બલેનો બધું જ છે. તમને પણ ખબર જ છે ને? કોને કોને ખબર છે જરા કોમેન્ટ્સમાં લખજો હો ભાઈ. પહેલી કમેન્ટ્સ છે, ફોર્સ, થાર, ફોર્ચ્યુનર, મર્સિડીઝ, બલેનો, અમારા ઘરમાં તો રિમોટ કાર પણ ખરાબ છે ભાઈ. બીજી કમેન્ટ્સ છે, સૌરવ જોશીને ગાડીથી લવ છે, અમને પાણીપુરીથી. યમ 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 યમ.
Sourav Joshi પછી ગુજરાતના હીરો જેકભાઈ, તેમની ચેનલ છે Jack Lifestyle. મિત્રો, લાઈક કમેન્ટ કરવામાં કંજુસાઈ નહીં. મોબાઈલના બટનને થોડી મહેનત કરાવીને એક લાઈક દબાવી દ્યો ભાઈ.
અમે પાંચ મિત્રો નીકળ્યા છીએ પંચકેદારની યાત્રા કરવાની. પંચકેદારની યાત્રામાં બહુ ડિફિકલ્ટ કહેવાય. પંચકેદારની યાત્રામાં છે ને આવે છે પેલા કેદાર.
જેકભાઈ આજે પંચ કેદારની યાત્રા પર છે. સાચા યુટ્યુબર સાચી રાહ. ભોલે બાબાના દર્શન તમને પણ વિડીયોથી કરાવશે. હર હર મહાદેવ. પહેલી કમેન્ટ્સ છે, ભગવાન દર્શન આપે કેદારમાં અને જેકભાઈ આપે યુટ્યુબમાં. જય ભોલેનાથ. મિત્રો, જેકભાઈ હાલમાં એક નવી શોપ ઓપન કરી છે રેડીમેડ કપડાની અને ખાસ વાત, લોગિંગમાં જેવી મહેનત કરે છે તે જ મહેનત શોપમાં પણ કરે છે. ઓનલાઈન ગેમિંગ કરીને પૈસા કમાવાના નહીં, હાર્ડવર્કથી કમાઈ કરે છે. જય હો જેકભાઈ. પેલી કમેન્ટ્સ છે, મિત્રો, જેકભાઈની શોપમાં કપડાં લ્યો અને ફ્રીમાં એક સેલ્ફી લ્યો. બીજી કમેન્ટ્સ છે, જેકભાઈના લોગમાં પ્રમોશન પણ ફ્રી, શોપમાં કપડાં પણ ફ્રી હોય તો મજા આવી જાય ભાઈ.
ये बड़ी अच्छी बात कही आप।
મિત્રો, જેકભાઈ ફેમિલી લોગિંગ કરે છે અને ખાસ વાત, તેમના સબસ્ક્રાઈબરનું ખૂબ સરસ ધ્યાન પણ રાખે છે. એના માટે સબસ્ક્રાઈબર કોઈ નંબર નથી, એક ફેમિલી જ છે. અને હા, તમે પણ જોવો છો જેકભાઈના વિડીયો, પ્લીઝ કમેન્ટમાં જણાવો. પેલી કમેન્ટ્સ છે, સબસ્ક્રાઈબર નહીં ફેમિલી છે, પણ ફેમિલીમાં તો ફ્રી કપડાને ડિસ્કાઉન્ટ મળે જેકભાઈ. બીજી કમેન્ટ્સ છે, જેકભાઈના લોગ જોઈને ઘરમાં પપ્પા બોલે, બેટા તું પણ કેમેરો લે અને શરૂ કરી દે.
ये हंस रे हलकट हंस।
આ બંને યુટ્યુબર બીજાને પણ શીખવે છે, ઓનલાઈન ગેમિંગ પ્રમોશનના પૈસામાં નહીં ફસાવવું. આપણા Gujarati માં કેટલા ફસાયા છે, પણ તમે નહીં ફસાવતા ભાઈ. સાચું કન્ટેન્ટ આપો, પૈસા તો પછી પણ આવશે. વ્યુઅરને પરિવાર સમજો. જય હો સાચા યુટ્યુબર. તો ભાઈ, આજે આટલું જ. શીખો સાચું કન્ટેન્ટ બનાવવું અને વ્યુઅરને ફેમિલીની જેમ સંભાળવું. લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો. મળીએ બીજા વિડીયોમાં. Bye bye, take care.